છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકામાં આવેલ સિંગાપુર ગામે દસમના દિવસે રામદેવ પીર મંદિરોમાં નેજાઓ ચડાવાઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, કંદવાલના સિંગાપુર ફળિયામાં આવેલા નેજાધારી અલખધની રામાપીરના મંદિરોમાં આજરોજ દસમના દિવસે રામદેવ પીર મહારાજની નવરાત્રિની આજે પૂર્ણાહુતિને લઈને દસમના દિવસ હોવાથી આ દિવસે મંદિરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવતું હોય છે. ત્યારે આ રામદેવ પીર મહારાજના મંદિરોના શિખર ઉપર ભાવિક ભક્તો દ્વારા નેજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રિ ભાગરૂપે સિંગાપુર તેમજ આજુબાજુના વિસ્તારમાં રહેતા તમામ ભક્તજનો રામનવમ મંદિરે પહોંચી ત્યાં બાબારીને નેજા ચડાવી આરતી અને મહાપ્રસાદીનો લાવો લીધો હતો. ત્યારે કંદવાલના સિંગાપુરમાં આવેલા રામદેવ પીર મંદિરમાં નેજા ચડાવી ભજન કીર્તન સાથે આરતી સાથે મહાપ્રસાદીનો લાવો લઈ ભક્તો ધન્ય બન્યા હતા. આ પ્રસંગે ભગવાન રામદેવ પીરની નીકળેલી શોભાયાત્રા ગામ નગરમાં આવી પહોંચતા ભાવિક ભક્તોએ ભગવાનની શોભાયાત્રામાં જોડાઈ તમામ ભાવિક ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. જેમાં કંદવાલ ગ્રામ પંચાયત સભ્ય ગોવિંદભાઈ તથા ગામના આગેવાનો દ્વારા આ વર્ષે પણ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.